હમ એ તો હું તો સતુભુવા ને કેવીશ કે ભાઈ ઈ તો સારું સામુક ને તમે તો વાઘરી નું તો વાઘરી સમાજ તો એક અલગ છે તમે તો દીપકભાઈ દેવી પૂજક છો અને એમને કેવી છે બરાબર અને જે ઓલા જસા દાદા છે ને ની વાત કરે જહલા વાઘરી હા તે જહલા વાઘરી વાઘરી કેવાય ને હું વાઘરી છું યાર

હું તમને પણ એમ નથી વાત હા એ નામે બોલાવે છે અપમાન કરે છે અરે પણ ક્યાં ઢોસડા નામે બિચારો બોલાવે ભુવા તો હવે હું એક તમને શબ્દ કઉુ ભુવા એમ કે મારી વાત સાંભળો